નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આગળના સમાચાર. લુણાવાડાના રાબડીયા ગામે સંતશ્રી બીજલબાપાના આશ્રમનો ચતુર્થ પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના રાબડિયા માછીના મુવાડા ગામે બિરાજમાન માછી સમાજના આસ્થાના કેન્દ્ર સમાન બ્રહ્મસ્વરૂપ સંતશ્રી સદગુરુ બીજલબાપાના આશ્રમ ખાતે આશ્રમનો ચતુર્થ પાટોત્સવ અત્યંત હર્ષોલ્લાસ અને ભક્તિમય વાતાવરણમાં ઉજવવામાં આવ્યો હતો. બીજલબાપાના અનુગામી વિજયા દીદીના કુશળ સંચાલન હેઠળ આયોજિત આ મંગલિક પ્રસંગમાં સમગ્ર રાબડિયા ગામના ગ્રામજનો અને બીજલબાપાના અસંખ્ય ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સવારના સવારે દસ વાગ્યા કલાકે અમૃતયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સમૂહમાં પૂજા પાઠ અને શાસ્ત્રોક્ત વિધિઓ કરવામાં આવી હતી. આ અવસરે ભક્તો દ્વારા ગુરુજીનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં ભક્તો વાજતે ગાજતે જોડાયા હતા. સાંજે સમગ્ર ગામ અને પધારેલા ભક્તોએ એકસાથે મહાપ્રસાદ ભોજન સમારંભનો લાભ લીધો હતો, જે ગ્રામીણ એકતા અને સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતું હતું. રાત્રિના સમયે ભજન અને સત્સંગના કાર્યક્રમમાં ભક્તો ભક્તિરસમાં તરબોળ થયા હતા. આ પાટોત્સવને સફળ બનાવવા માટે રાબડિયા ગામના ભક્તજનો અને ગ્રામજનોએ ભારે જહેમત ઉઠાવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ બીજલબાપાનો આ પર્વ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. Bureau report, Voice of Mahisagar news.